સ્વાદુપિંડ. તો સ્વાદુપિંડ એ લાંબી, પાતળી અને ખંડિકામય ગ્રંથિ છે. આ ઉપરાંત સ્વાદુપિંડ એ અંતઃસ્ત્રાવી અને બહિર્સ્ત્રાવી ગ્રંથિ છે. અહીં આપણે અંતઃસ્ત્રાવી ગ્રંથિ વિશે જોઈએ છીએ. સ્વાદુપિંડનું બહિર્સ્ત્રાવી ગ્રંથિ તરીકેનું કાર્ય આપણે સેમેસ્ટર એક એટલે કે સેમેસ્ટર ત્રીજામાં બારમા ધોરણમાં પાચન ક્રિયામાં જોઈ ગયા. અહીં આપણે અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકેની સ્વાદુપિંડની વાત કરીએ તો સ્વાદુપિંડ એ દસથી વીસ લાખ લેંગરહેન્સના કોષપુંજો ધરાવે છે. આ લેંગરહેન્સના કોષપુંજો ત્રણ પ્રકારના હોય છે, કે જે છે આલ્ફા કોષો, બીટા કોષો અને ગેમા અથવા તો ડેલ્ટા કોષો. આમ લેંગરહેન્સના કોષપુંજો ત્રણ પ્રકારના કોષો ધરાવે છે, કે જે છે આલ્ફા, બીટા અને ડેલ્ટા કોષો. એક પછી એક ત્રણેય કોષોના કાર્યો જોઈએ તો સૌથી પહેલા છે આલ્ફા કોષો. આલ્ફા કોષો એ ગ્લુકાગોન અંતઃસ્રાવનો સ્ત્રાવ કરે છે.
હવે ગ્લુકાગોન અંતઃસ્ત્રાવનું કાર્ય જોઈએ તો તે રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે. એટલે કે જ્યારે રુધિરમાં ગ્લુકોઝમાં ઘટાડો થાય ત્યારે આ ગ્લુકાગોન અંતઃસ્ત્રાવ સક્રિય બને છે અને તે યકૃત કોષો પર કાર્ય કરી ગ્લાયકોનિયોજેનેસિસ કરીને ગ્લાયકોજનનું રૂપાંતર ગ્લુકોઝમાં કરે છે. આમ રુધિરમાં શર્કરાનો વધારો થાય છે. આથી ગ્લુકાગોન અંતઃસ્ત્રાવને હાઇપર ગ્લાયસેમિક અંતઃસ્ત્રાવ કહે છે, કારણ કે ગ્લુકાગોન એ ગ્લુકોઝનું રુધિરમાં પ્રમાણ વધારે છે. આ માટે તે યકૃત કોષો ઉપર કાર્ય કરીને ગ્લાયકોજનનું રૂપાંતર ગ્લાયકોનિયોજિનેસિસથી ગ્લુકોઝમાં કરે છે. હવે બીટા કોષ વિશે જોઈએ તો લેંગરહેન્સ કોષપુંજોના બીટા કોષો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે. આ ઇન્સ્યુલિનનું કાર્ય જોઈએ તો ઇન્સ્યુલિનનું કાર્ય છે રુધિરમાંથી ગ્લુકોઝનું પ્રમાણ ઘટાડવું. આ માટે ઇન્સ્યુલિન યકૃત કોષો અને મેદપેશી પર કાર્ય કરે છે અને આ કોષો અથવા તો આ મેદપેશી ઉપર કાર્ય કરીને તેઓ ગ્લુકોઝના ગ્રહણ અને વપરાશમાં વધારો કરે છે. આ કારણે રુધિરમાંથી ગ્લુકોઝનું પ્રમાણ ઘટે છે અને તેનું સ્થાનાંતરણ યકૃત કોષો અને મેદપેશીમાં થાય છે. આથી ઇન્સ્યુલિનને હાઇપોગ્લાયસેમિક અંતઃસ્ત્રાવ કહે છે. હાઇપોગ્લાયસેમિક અંતઃસ્ત્રાવ એટલે તે ગ્લુકોઝનું રૂપાંતર ગ્લાયકો ગ્લાયકોજનમાં ગ્લાયકોજિનેસિસથી કરે છે. હવે ત્રીજા કોષો જોઈએ કે જે છે ડેલ્ટા કોષો. તે સોમેટોસ્ટેટિનનો સ્ત્રાવ કરે છે. આ સોમેટોસ્ટેટિન અંતઃસ્ત્રાવનું કાર્ય જોઈએ તો સોમેટોસ્ટેટિન અંતઃસ્ત્રાવ ગ્રોથ હોર્મોન એટલે કે જીએચને અવરોધે છે.
ગ્રોથ હોર્મોન એ પિટ્યુટરી ગ્રંથિમાંથી સ્ત્રવે છે કે જેને અવરોધવાનું કાર્ય સોમેટોસ્ટેટિન અંતઃસ્ત્રાવ કરે છે. તો સ્વાદુપિંડના લેંગરહેન્સ કોષપુંજમાંથી સ્ત્રવતા વિવિધ અંતઃસ્ત્રાવોનું કાર્ય વિવિધ પ્રકારનું છે કે જેમાં આલ્ફા કોષોમાંથી ગ્લુકાગોન ઉત્પન્ન થાય છે અને તેનું કાર્ય છે રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારવાનું. આ માટે ગ્લુકાગોનનું કાર્ય જોઈએ તો તે ગ્લાયકોજનમાંથી ગ્લુકોઝનું નિર્માણ કરે છે. આ પ્રક્રિયા છે ગ્લાયકોનિયોજિનેસિસ. ગ્લુકાગોનનું કાર્ય છે ગ્લાયકોજનમાંથી ગ્લુકોઝનું નિર્માણ ગ્લાયકોનિયોજિનેસિસ દ્વારા કરવું અને રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારવું. આ માટે તે યકૃત કોષો ઉપર કાર્ય કરે છે. જ્યારે રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ ઘટે ત્યારે ગ્લુકાગોન અંતઃસ્ત્રાવ સક્રિય બને છે. હવે જ્યારે ગ્લુકોઝનું પ્રમાણ રુધિરમાં અમુક પ્રમાણ કરતાં વધી જાય ત્યારે બીટા કોષોમાંથી ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય છે. ઇન્સ્યુલિનનું કાર્ય ગ્લુકોઝમાંથી ફરીથી ગ્લાયકોજનમાં રૂપાંતર કરવાનું છે. આ પ્રક્રિયા ગ્લાયકોજીનોસિસ કહે છે. આમ ગ્લાયકોજીનોસિસને કારણે યકૃત કોષોમાં ગ્લુકોઝનું ગ્લાયકોજનમાં રૂપાંતર થાય છે અને તેમાં સંગ્રહાય છે. આમ ઇન્સ્યુલિનને કારણે રુધિરમાંથી ગ્લુકોઝનું પ્રમાણ ઘટે છે અને યકૃત કોષો તેમજ મેદપૂર્ણ પેશીમાં ગ્લાયકોજન સ્વરૂપે ગ્લુકોઝનું જમા થાય છે. આમ ગ્લુકાગોન અને ઇન્સ્યુલિન બંને અંતઃસ્ત્રાવો ભેગા મળીને રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ નિયંત્રિત રાખે છે. હવે સ્વાદુપિંડના લેંગરહેન્સ કોષપુંજોના ડેલ્ટા કોષો સોમેટોસ્ટેટિન અંતઃસ્ત્રાવ પ્રેરે છે કે જે ગ્રોથ હોર્મોનને અવરોધે છે.